અવારનવાર ઉત્તર ગુજરાત કે પંજાબમાંથી ગેરકાયદેસર રીતના ભારતીયો છે એ અમેરિકા પહોંચતા હોય અને પકડાઈ જતા હોય અથવા તો દુઃખદ વાત છે કે ગુજરી જતા હોય, એવી રીતના સમાચાર આપણે સાંભળતા હોઈએ છીએ. એવામાં વધુ એક સમાચાર ગુજરાત માટે આવ્યા છે જે ગુજરાતના લોકોને હચમચાવી દે એવા છે. અમેરિકામાં ગેરકાયદેસર રીતના 150 ગુજરાતીઓ ઘૂસ્યા હતા અને અમેરિકાની પોલીસે એમને પકડી લીધા છે. કેવી રીતના આ લોકો ગેરકાયદેસર રીતના અમેરિકા પહોંચ્યા હતા અને એજન્ટે કઈ રીતના આને મદદ કરી હતી એના વિશે વિસ્તારે વાત કરીએ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ઉત્તર ગુજરાતના લગભગ 150 લોકો છે એ અઠવાડિયા પહેલા મેક્સિકોની સરહદથી અમેરિકામાં ઘૂસ્યા હતા અને આ લોકોને અમેરિકાએ એટલે કે અમેરિકાની પોલીસે પકડી લીધા છે. શરૂઆતથી આખે આખી આ વાત કરીએ તો લગભગ એક મહિના પહેલા આ લોકો છે ને એ અમેરિકા જવા માટે નીકળ્યા હતા. પહેલા એ ક્યાં ગયા? યુરોપ ગયા. યુરોપથી ચાર્ટર્ડ પ્લેન લીધું અને ત્યાંથી એ પહોંચ્યા લેટિન અમેરિકા. પછી એમણે અમેરિકાની સરહદ પાર કરી અને પછી પહોંચ્યા એ લોકો મેક્સિકો. પણ તમામ ઉત્તર ગુજરાતના લોકો જે કાંઈ પણ છે એમને આ લોકોએ પકડી લીધા છે અમેરિકાવાળાએ, અને અમેરિકાની વિવિધ જેલમાં આ લોકોને અત્યારે રાખી દેવામાં આવ્યા છે. 150 લોકો છે ગુજરાતના. તમને થશે કે હવે આ લોકો અહીંયા પહોંચ્યા છે તો પછી પહોંચ્યા કઈ રીતના અને મદદ કોણ કરે છે? તો આમાં થાય છે એવું કે દિલ્હીમાં એજન્ટ બેઠા હોય, એમનું કામ જ એવું હોય કે ગેરકાયદેસર રીતના આ જે કંઈ પણ લોકો છે જેને અમેરિકા જવું છે ગેરકાયદેસર રીતના, એમને બધાને ત્યાં પહોંચાડવાના. હવે અહીંયા એવું થયું કે મેક્સિકો પહોંચતાની સાથે જ એમના જે પાસપોર્ટ છે એના ઉપર મેક્સિકોનો નકલી સ્ટેમ્પ છે એ લગાવી દેવામાં આવ્યો. એટલે થયું એવું કે પહેલા શું થયું કે એમને યુરોપ ઉતારવામાં આવ્યા, પછી ત્યાંથી લેટિન અમેરિકા લઈ જવામાં આવ્યા, પછી ત્યાં મેક્સિકોનો નકલી સ્ટેમ્પ લગાવવામાં આવ્યો. હવે આટલું થયું ને એટલે પછી એજન્ટનું કામ થઈ જાય છે પૂરું અને મસ્ત મોટી લાખો કે કરોડોની રકમ જેવી જેવી પાર્ટી એની પાસેથી લઈ લેવામાં આવે છે અને અહીંયા એજન્ટનું કામ છે પૂરું થઈ જાય છે. આ કેસની વાત કરીએ તો થયું કંઈક એવું કે અમેરિકાની સરહદી સુરક્ષા છે એમને લાગ્યું કે પાસપોર્ટમાં કંઈક આજે સિક્કો છે એમાં કંઈક ગરબડ છે. ચકાસણી કરી તો પછી ખબર પડી કે મેક્સિકોનો સિક્કો છે તો નકલી છે. આમ તમામ 150 ગુજરાતી છે એમને પકડી લેવામાં આવ્યા છે. આ લોકો ઉત્તર ગુજરાતના છે એટલી જ અત્યાર સુધીમાં વિગત છે એ સામે આવી છે, પણ આ લોકો કયા ગામના છે, કયા જિલ્લાના છે હજુ સુધી ખબર નથી પડી શકી. આવતીકાલ અથવા તો થોડા દિવસોમાં ખબર પડશે, વધુ તપાસ થશે એ મુજબ કે આ લોકો ક્યાંના છે. આ ઘટનાના કારણે ગેરકાયદેસર રીતના અમેરિકામાં ગયેલા જે લોકો છે એના પરિવારના જનો જેટલા પણ છે એ ચિંતામાં મુકાઈ ગયા છે. હવે આ તમામ લોકો છે એમને અમેરિકાની જેલમાં રાખવામાં જ આવશે કે પછી ગુજરાત મોકલી દેવામાં આવશે એ જોવાનું રહેશે. અત્યારની આપણે અમેરિકાની આખી આખી વાત કરીએ ને તો અત્યારે ત્યાં શું છે, આપણે હમણાં ચૂંટણી ગઈ ને એવી રીતના ત્યાં ચૂંટણી ચાલી રહી છે. એટલે એવું ઉપર ઉપરથી ચિત્ર લાગી રહ્યું છે કે લગભગ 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 donald trump છે જીતી શકે છે, શક્યતાઓ છે. હવે ગુજરાત અને દેશના બીજા કોઈ પણ લોકો છે એમના માટે આ ઝટકા સમાન સમાચાર છે કે donald trump જીતી જશે. હવે donald trump આ એટલા માટે કારણ કે donald ટ્રમ્પે એવી રીતના જાહેરાત કરી છે કે જો હું જીતી જવાનો છું તો પછી બીજા લોકો છે એના માટે અમેરિકાના બારણાઓ બંધ કરી દેવાનો છું. માટે મોટાભાગના જે લોકો છે જલ્દી જલ્દી અમેરિકા પહોંચી જાય, જલ્દી જલ્દી અમેરિકા પહોંચી જાય એવી રીતના બધું પ્લાનિંગ વગેરે કરી રહ્યા છે. કારણ કે જો અત્યારે નહીં પહોંચી શકે ને તો પછી 4 વર્ષ પછી વારો આવશે, કારણ કે અમેરિકાના પાટિયા છે બંધ થઈ જશે. અમેરિકામાં ગેરકાયદેસર રીતના ઘૂસવાના પ્લાન છે અલગ અલગ બનાવવામાં આવી રહ્યા છે. પણ ત્યાં લોકો જાય છે શા માટે? એક કારણ છે શાંતિ છે, સુરક્ષા છે, લગ્ન છે, શિક્ષા છે અને બીજા પણ ઘણા બધા કારણો છે જેના કારણે આ લોકો જેટલા પણ છે એ ગેરકાયદેસર રીતના અમેરિકા ઘૂસી રહ્યા છે, લાખો અને કરોડો રૂપિયા ખર્ચીને પણ. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. આની પાછળના કારણ તમને શું લાગે છે અમને લખીને જણાવો. જે કોઈ પણ લોકો કયા કયા જિલ્લાના છે, કયા કયા ગામડાના છે એ તમામ વિગત જેમ જેમ સામે આવશે ને એમ અમે તમને જણાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો Vibes of India પર. ધન્યવાદ.